ફોન દેતા હતા એ સગાને, કેમ લાગે? બંદૂક આવી ગઈ તારા હાથમાં એમ ને?
હવે કઈ બાજુ જવાનું છે રોહન?
રેડી. ચાલો હવે આગળ જઈએ આપણે. કેતન પોસ્ટર મારી દીધો ને, એક ઠપકાવી દીધો. હા, તો રોહનભાઈને હવે સ્કૂટી લઈને જઈએ આપણી ગાડી પાસે, કેમ લાગે?
હવે
આપણે આવી ગયા છે દર્શન. વારાસુ ભગવાનનું મંદિર છે મિત્રો.
હા, હવે મારું ભાકો ગયો મિત્રો.
ઓહો, રોહનભાઈને આવી ગયા ભાઈ, વારાસુ પહોંચી ગયા. કેતન વતન છે. ઓહો, કીધું તું ને આવશે એટલે આવશે. કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને, R.a.s Vlog.22માં બધાનું સ્વાગત છે મિત્રો. તો આપણે આજે જવાના છે, આપણે શું કહેવાય, સ્ટુડિયોની દુકાન નાખવાના છે, એટલે એની પોસ્ટર મારવા જવાના છે બધા ગામડામાં, વારાસુ, ભાકોદર, કો મતલબ એ બાજુ બધા જવાના છે, મચિયારા બાજુને. તો આપણે તમે અમારા ચેનલ ઉપર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હવે રોહન અને કોલ કરી દઈએ, હવે પછી આપણે મળીએ આગળ વ્લોગમાં. તો જઈએ અમે. ફાઇનલ મિત્રો, હું જાઉં છું અત્યારે વારાસુ, કેમ કે રોહન એને કોલ કરી દીધો છે, એ આવે છે અત્યારે મિત્રો. કેમ કે અત્યારે મારા મમ્મીને મેલવા જાઉં છું મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે મારા પપ્પા આવે છે. તો મિત્રો મારા મળીએ આગળ વ્લોગમાં. અત્યારે રોહન ને એ આવે છે સ્કૂટી લઈને, કેતન કદાચ આવશે શાયદ, તો મળીએ આગળ, બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો ફાઇનલી હું વારાસુ પહોંચી ગયો છું અને અત્યારે મંદિરે બેઠો છું. તમે જોઈ રહ્યા છો રોહન અને કેતનની વાટે. અત્યારે કેતન આવે તો કંઈ ખબર નથી મને, ફાઇનલી તો પાકું તો છે નહીં, પણ એ કદાચ મેં કીધું છે એટલે આવવાનું તો છે જ મિત્રો, કેમ કે કીધું છે વ્લોગ બનાવવા જવાનું છે એટલે આવવાનું છે અત્યારે. અને ફાઇનલી તમે મિત્રો જોયો હશે તુલસી વિવાહનો વિડીયો, વારાસુનું મંદિરનો, તમે ઓલરેડી દર્શન કરી લીધા છે અને તમે તોય પણ એકવાર દર્શન પાછા ફરીવાર કરાવી દો મિત્રો. તો સારો જઈએ આપણે મંદિરે દર્શન કરી લઈએ, તો દર્શન વર્શન કરીને પછી મળીએ આપણે. પહેલાં દર્શન મંદિરે જઈએ, ચપ્પલ બપ્પલ હાથ પગ ધોઈને પછી મળીએ.
તો આ છે આપણે મંદિર છે વારા ભગવાનનું, તમે દર્શન કરી લો. અત્યારે ટંકોડી વગાડી મિત્રો, કેમ લાગે? જો આ વારા ભગવાન છે મિત્રો.
ભગવાનનું મંદિર છે મિત્રો.
ઓલરેડી આપણે એકવાર દર્શન કરી લીધા, તો આગળ હવે શું દર્શન કરવાનું, જઈએ ડાયરેક્ટ બારે. હું તો દર્શન કરી લઉં, તમે રહી જાઓ બાકી. કેમ કે
હું આમાં ફોટા પડતો.
આ સ્કૂટી આવે છે મિત્રો, એ આપણે રોહનભાઈની છે લગભગ શાયદ, અને કેતન પણ પાછળ બેઠો એવું નથી લાગતું મિત્રો. ઓહો, મેં કીધું હતું ને એ આવવાનો જ છે મિત્રો. એ છે પાછો કીધું એટલે વ્લોગ બનાવવા જવાનું છે એટલે એ આવે ને આવે.
રાકેશ હું આવ્યો.
હા, હું કરું? અરે ભાઈ આવ આવ, હા આ મારી દઉં.
અહીંયા શું લડવાનું છે રાકેશ?
હા, પોસ્ટર મારી દઈએ આપણે અહીંયા. આ કેમ કાંઈ પૂરું અહીંયા હોય તો થોડુંક વાઈટ ન લેવાય,
ભાઈ એમ થોડું બે જોઈન્ટમાં હતું તો અડધો અડધો થાય ને બે.
તો અડધું અડધું લેવું હતું ને, તો આ મારવા થતા આપણે.
રોક ને અમારે રાકેશ હવે કાંઈક કહે છે અહીંયા કાર લગાડવાનું છે.
હા, એક ના ના અહીંયા બસ, પછી છોકરા નો અડે એમ. એટલે કેમ થોડું ભરી
મોટા એ કૂદશે નહીં આમાં.
પીલ્યું નથી.
તે કીધું તો
મિત્રો જોઈ છે રાકેશ પોસ્ટર લગાડે છે મિત્રો.
ઓલું છે ઓલું એમ નહીં મારી દેતો ડાયરેક્ટ, તો કાગળ મારવાનું છે પેલા, પૂઠું પૂઠા ઉપર મારવું પડે.
હે એવું બધું તો કઈ છે નહીં આપણી પાસે.
તો પેલા કાંઈક જુગાડ કરી લઈએ મિત્રો, પછી મળીએ. અડધા મોટા અડધા નાના છે એવું છે એ નહીં રોબા
બરોબર તો
બધા. આ કેટલો હાવ નાનો એવું છે
ના, એની તરત ગળી જશે ને એટલે.
એમ કે તને પોસ્ટર મારી દીધો ને, એક ઠપકાવી દીધો. હા તો રોહનભાઈને હવે સ્કૂટી લઈને જઈએ આપણી ગાડી પાસે. કેમ લાગે?
હવે રાકેશ કઈ બાજુ જવાનું છે?
હવે આપણે જઈએ વેંઢે જવું ભાકોદર?
જેમ કરવું એમ પગોદા જાવ.
ભાકોદર જઈએ. હા તો મિત્રો ભાકોદર જઈએ, પછી મળીએ આપણે આગળ વ્લોગમાં. તમે ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મંદિર છે, તમને હમણાં દર્શન તો કરાવ્યા છે, તમે જોઈ રહ્યા છો.
આ નવું બીનું લાગે છે.
હા બને છે. તો જઈએ હવે, આપણી બાઇક ફોર્ચ્યુનર પાસે આવી જશે.
ફેવિકોલ આવે ને અહીંયાથી આમાં ડાયરેક્ટ સોંટાડવાનું રખાય, એટલે ગમે ને લગાડવું હોય ને ઉપાધિ જ નહીં રહે. અથોડો મારો કાંઈ ને નીચે તમે મારશો તો રહે નહીં, નીચે તરત છોકરા તોડી નાખશે.
અહીંયા મારી જો ને આ છે ને એટલે અહીંયા.
એક ખીલ્યા.
હાલો આપણે ગાડી આવી ગયો.
હાલે
બા બા
એ તો હોલ છે એટલે
હવે એ હોલ ન્યા નથી તો અહીંયા થોડું હોય, એ પાડવાનું જ રહે. હવે તમારી રીતે એક મારી ગયો, હવે નહીં આવે ને બીજું.
હા
આ તો બસ એક મારી ગયો, બીજું.
રેડી. ચાલો હવે આગળ જઈએ આપણે.
હવે કઈ બાજુ જવાનું છે રોહન?
અત્યારે જવું ને
વિચારા જવું
હજી એક પોસ્ટર વધશે ને,
કેટલા છે તારે?
એક છે ઘરે નહીં વધે, બે છે ને જ્યારે ઘરે.
આપણે કોઈ જોઈન્ટ આવું ત્યાં લગાડી દે.
હે
આ તો આપણે વાઇન્ડ નીકળ્યા, મેં કીધું વિચારો નીકળ્યા.
વેન્ડી લગાડો ને,
આપણે અહીંયા વાઇન્ડ કેમ એવા?
વેન્ડ તો મેં ક્યારે ડાયરેક્ટ બાબરકોટ ઓલું જવું ન પડે ને પાછું બાબરકોટ. આમાં પ્લાસ્ટર છે જોરદાર,
લાગી જાય
જોઈએ હવે. હાલા પકડ,
આ નો ગઈ.
ના માર દે. હા
હાથમાં ન લાગે. કેમ લાગુ હું, કેમ લાગુ?
તું તો એમ જ લાગી ને.
જગન ફોન કરું.
હા તે કરો.
ફાઇનલ મિત્રો આપણે પોસ્ટર મારી દીધું છે. અત્યારે કેતન લોકેશન જોઈ છે બધું. આ માર્કેટ છે અત્યારની. હવે ફોન દેતા હતા જગાને, કેમ લાગે? બંદૂક આવી ગઈ તારા હાથમાં એમ ને? જાવું ને હવે ફોન દેતા હતા.
હા.
જો ભરત છે એને દેતા હતા ફોન. આપણે પોસ્ટર મારી અને ઘરે આવી ગયા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને અંધારું પણ ઘણું ખરું થઈ ગયું છે મિત્રો. તો હવે આપણે શું કહેવાય કે આ વ્લોગને હવે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારી ચેનલમાં આવતો રહેશે. તમે અમારી ચેનલ પર ન હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને વિડીયોને શેર જરૂર કરજો મિત્રો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.